હાલો ભાઈ, ગિરનાર, જય ગિરનારી. વરસતા વરસાદમાં આ ધોધમાર વરસાદ વરસે છે અને અમને ચડી ગયું ગિરનાર ચડતા ચડતા. હા, દાતા બાપુ. હાલો હાલો, વરસાદ, પાણી પાણી.
હો હાર્દિકભાઈ.
રેડી. હાલો ભાઈ, ચડી લઈએ ગિરનાર. બીજું પાણી પાણી. જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો અત્યારે આપણે છીએ Datar Hills ઉપર. તો ગિરનારનું અત્યારે નજરાણું જેને કહેવાય એવું Datar Hills કે તમને દેખાય છે. રણજીત કેમ છે? અરુણ મજામાં? <laughs> તો અત્યારે આપણે દાતાર હિલ ઉપર ચડી રહ્યા છીએ. 500 પગથિયા જેટલા ચડ્યા છે. આગળ થોડીક વારમાં છે એ લગભગ કલાક દોઢ કલાક જેટલા સમયમાં છે દાતાર હિલ ઉપર આપણે ચડી જવું. ને અત્યારે તમને દેખાય મારી પાછળ એક્ઝેક્ટ જુનાગઢ શહેર અને આ ગિરનાર. તો જોઈ શકો તમે પૂરેપૂરી હરિયાળી ને જય ગિરનારી, જય દાતાર મહારાજ. હાલો, તો અહીંથી ચડવાનું છે દાતાર. જય દાતારી મહારાજ. હાલો, તો ચાલુ કરીએ પગથિયા ચડવાનું. હાલ્યા જાય ધીરે ધીરે હવે. હાલો ભાઈ, ટન ભાઈ ટન પગથિયા ચડવાનું હાલે. હાલો, તો અમે હેલા જઈએ છીએ હવે દાતારની સીડીએ. જો બે ત્રણ જણા.
જય દાતાર.
જય દાતાર. ને હા, ચડાવી દીધું ફૂલે ફૂલ, બરોબર ને? ધીરે ધીરે હાલ્યા જઈએ. 500 પગથિયા માંડે ચડી જાય છે બધા ધીરે ધીરે. તો એ થાકી ગયા. હાલ્યા જ આવી ધીરે ધીરે જ આવી. ખુલતું હે વાતાવરણ. મારો તો વાંધો ના હો. વાહ, વાદળા એટલે વાદળા. હારું હારું. જો અહીં તમને દેખાય જુનાગઢ સિટી, દાતારની સીડીઓ, રસ્તા, રોડ.
વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ ને? ક્યાંક ક્યાંક પાણી ભર્યા. વરસાદ આવવાની ત્યારે દેખાય છે, ઉપરથી કાળા કાળા વાદળો આવ્યા છે ધીરે ધીરે. આપણે છે આપણો રોડ છે થાંભલા પાસે છે, ત્યાંથી આપણે ઉગીએ.
હો હાર્દિકભાઈ.
ચાલો ભાઈ, ચડી લઈએ ગિરનાર. વાદળો વાદળો ક્યારેક ક્યારેક રડો આવી જાય, ક્યારેક ક્યારેક વયું જાય, કઈ નક્કી ના રહે. 500 જેટલા પગથિયા ચડી ગયા છે ને અમે થઈ ગયા છે. હા, ધમો ધમ હાલ્યા જાય છે ધીરે ધીરે. ને આ જે ઠંડુ વાતાવરણ છે એટલે જોરદાર મજા આવે એવું છે. બાકી પગથિયા એક પછી એક ટર્ન બાય ટર્ન ચડી જાય. તો હાલો હવે ઘણો બધો પંથ છે ધીરે ધીરે કપાતો જાય. ટૂંક સમયમાં આવી જાય દાતાર, અડધે પૂગી ગયા છે આપણે. થોડીક વારમાં જ છે હવે આમ દાતારનું જે શિખર ને મંદિર દેખાય. તો અહીંથી ઘણો ખરો છે એ પંથ છે એ કપાઈ ગયો છે. અને અત્યારે તમે જોઈ શકો છો ઘડીક ખાવા માટે અહીંયા વિશ્રામ માટે બેઠા છે, કારણ કે ગરમી એટલી થઈ ગઈ છે જોરદાર. અને જુનાગઢ તમે જોઈ શકો અહીંથી બહુ સરસ મજાનું છે એ વાતાવરણ, સાથે ગિરનારની પ્રકૃતિ, તો બધાને મનમોહી એવી પ્રકૃતિ અને એવું વાતાવરણ, એટલે ગઢવો ગઢ ગિરનાર. અને ત્યાં આપણે જઈ થોડા થોડા પગથિયા ચડી જઈએ અને ઘડીક ઘડીક વિશ્રામ લેતા લેતા હે ટૂંક સમયમાં આગળ આવી જાય. જે પાછળ તો પેલો સરસ નજારો દેખાય. બાકી આમ તો જો પોરો ખાવા બેઠા હે, થાકી ગયા હે. થાકી ગયા ભાઈ? તો વાંધો નહીં, થાકવાનું તો નહીં જ ક્યારે. ચાલો જવા દઈએ. તો જો અટાણા બધા બેસી ગયા ઘડીક ઘડીક પોરો ખાવા. તો અહીંથી આખે આખું હે એ લોકેશન એ મસ્ત મસ્ત મજાનું. અને સાથે અહીંથી ટાણે ખુલ્લું વાતાવરણ છે. થોડીક વારમાં વાદળા હે આપણે આંબી જાય અને આપણે એ વાદળાની ઉપર વહી જવાના હે, તો એવું વાતાવરણ છે જોરદાર. તો હાલો હાલું ને ભાઈ ધીરે ધીરે, કે વાર છે હજી? હાલો ભાગું ને. તો હાલો હવે ધીરે ધીરે ચડીએ પાછા પગથિયા, એટલે ટૂંક સમયમાં આવે દાતાર. ત્યાંથી પછી કાચલી ઈડો અને નગારીઓ પાણો ને એવું બધું છે એ જોઈ લેવું. બાકી મોજે મોજ,
મોજે મોજ, રોજે રોજ.
રોજે રોજ. તો ચાલુ કરીએ છીએ પાછું પગથિયા ચડવાનું. અને હાલો હવે હાલે ભાઈ, હાલો પોરો ખવાઈ ગયો ને? હાલો હાલો, બહુ ખાધું. હાલો પગથિયાનો રંગ કેમ બાકી કેસરી કેસરી જોરદાર લાગે.
હમણાં જ કલર કરાવ્યો.
હમણાં જ કલર કરાવ્યો છે. વાહ કુદરત.
વાહ, ક્યાં બાત હે, એવો નજારો દેખાય ગિરનાર. અત્યારે ઘણા ખરા આપણે ઉપર આવી ગયા છીએ. અહીંથી જુનાગઢ તમને દેખાય છે. હાલો, તો અહીં તમને દેખાય જુનાગઢ આખે આખું અને ગિરનાર ને ઘડીક થાય તો ગરમી ચડી જાય. ચડી ગઈ ને ભાઈ ગરમી? ફૂલે ફૂલ મહેનત છે એમાં માગી લઈએ ગિરનાર ને ચડવામાં. દાતાર લોકોની ખાસ હિલ છે આ અત્યારે ને પવન પવન અહીં ક્યારેક ક્યારેક આવી જાય, એમાં વાંધો નથી આવતો. ઘડીક છે જુનાગઢ. તો આ છે દોસ્તો ગિરનારની પ્રકૃતિ અને ગિરનારનું નરરમ્ય વાતાવરણ. સરસ મજાનું તમને દેખાય છે અત્યારે. ને આ બધા એવો હાલ જાય છે અને આગળ થોડીક વારમાં છે અહીંથી સીડી ચડવાનું છે ચાલુ છે. તો આપણે હાલીએ અને થોડીક વારમાં છે Datar Hills, દાતાર બાપુની જગ્યા છે એ આવી જાય. તો હાલો હવે થોડા થોડાથી હાલીએ. તો વરસાદ ક્યારેક ક્યારેક ચાલુ થઈ ગયો હોય ને ક્યારેક ક્યારેક રેડા ઉતરે, પણ ભલે ઉતરે, કારણ કે તો જ વરસાદ છે ગિરનારમાં, વરસાદની જોરદાર મજા આવે. તો હાલો હવે થોડીક વાર થઈને અને આ બધી સીધા છે, અહીંયા સીડી છે ત્યાંથી હાલીએ. તો દેખાય છે તમને ગિરનારનું વાતાવરણ અને મોજ મસ્તી, નાસ્તા પાણી અને ઘણું બધું છે અત્યારે ભેગું હાલે છે. થોડીક વારમાં આપણે મૂકી જવું. તો ધીરે ધીરે હાલીએ, કારણ કે આપણે કંઈ થતું નથી અને સારું મજા મજા કરતા કરતા છે હાલીએ.
તો જુઓ તમે, હાર્દિકભાઈ આગળ આગળ હાલ્યા જાય છે, કોઈને આગળ પહોંચવા નથી દેતા. જય દાતા. બસ થાકી ગયા.
આવી જાય ને.
ત્યારે મનડું પાન ભૂલી જાય.
હાલો ભાઈ, ગિરનાર જય ગિરનારી. વરસતા વરસાદમાં હા ધોધમાર વરસાદ પડે છે અને આપણે ચડી છે ગિરનાર ચડતા કરતા. હા, ટાટા બાપુની વરસાદ આવી જાય હવે. અને આમ જોયો, આમ જોવાની તો બધી વરસાદ, પાણી પાણી હે બધે. હાલો હાલીએ. જય હો, જય હો. હાલો ભાઈ, આકાશમાં વાદળા વાદળા થઈ ગયા નકરા. અને પાણી પાણી બધે વરસાદ જેવું બધું પાણી.
હાલો પાણી. હાલો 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 ભાઈ, તો વરસતા વરસાદમાં જો ગિરનારની મોજ. રણજીત, શું કહે?
બસ મોજે મોજો ભાઈ.
હા, જો આ બધે વાદળા વાદળા છે બધી જગ્યાએ ને બધી જગ્યાએ આમથી પાણી પાણી, વરસાદ છે ફૂલે ફૂલ, જોરદાર જમાવટ વાળું છે ને. હાલો હાલો, જો નકરા વાદળા વાદળા વચ્ચે હે આપણે ગિરનારની Datar Hills ઉપર આવી ગયા છીએ અને હવે ટૂંક સમયમાં Datar Hills ચડી ગયા. આવી ગઈ હવે આરતી થાય છે દાતાર બાપુની, થોડીક વારમાં આપણે પૂગી જઈએ. હાલો, તો વરસાદ પાણી ભેગા ચાલુ ને ચાલુ છે.